માતાજી મિત્રો, અમારા અહીંયા બાટા ચીકી બોલાવી નાખી છે. સ્વાગત છે ફરી. હવે બા બા કોઈ નહીં. તો આપણે અહીંયા વરસાદ આવી ગયો છે અને બાગા ચીકી બોલાવી નાખી છે. તમે જોઈ શકો છો, અત્યારે વાયરો પણ ચાલુ જ છે ફૂલ. તો આપણે મિત્રો સ્વાગત છે ફરી મારા નવા બ્લોગમાં. તો વરસાદ ફૂલ આવે છે ને આપણી રતલી ઓહમાઈ ગઈ, એટલે બહુ ઠરી ગઈ છે, એટલે આપણે એને છૂટી કરી દીધી છે અને બેસી દી છે. બસ મટી જા ફટાફટ, તારો નિવેદ થાય કેમ કરી દઈશ. હાથ રહી જાય તાર નિવેદ કરી દઈશ. તો આપણે ફૂલ બાકા જીકી બોલાવી નાખી છે વરસાદ. તો આપણે હવે નીકળ્યા ફરવા વરસાદની અંદર. એ વરસાદ, મારા બાપો બેઠા છે, તમે જોઈ શકો છો. બા વાયરો તો બસ હે, વાયરો હોય ને એટલે બાજરી બધી પડી જાય.
પડી જાય.
શું કહો? ખાવા જો હવે ખાઈને આવે પછી તો પેલી બાજુ લઈ જાય ને બહાર.
તો ઢોરપુરા આયા તો હમણાં રાતના
કાલ રાતે આ
આજી રાતે
જી રાતે નતા આયા.
લગભગ થોડાકમાં ભરેલ છે યાર. થોડાકમાં ભરેલ, તમને આડા રંગ ભરેલું હોય એવું નહીં ભર્યા. લઈ ભરેલ થોડાકમાં ઘાવટ કરી. ઢોરા આવે તો બધા ફરે, થોડાક પર ઘાવટ કરી છે.
કાલ આવ્યું, પણ આટલે કોઈ આવ્યું નહીં.
કાલ તો નતા હારા કોઈ પગલા બાગો.
અત્યારે અમારે રાતના આવી જાય ગાવડો, એટલે બધી ચર્ચા થઈ રહી છે. મા બાપા ગોવા બે સગા ભાઈ છે. બાજરી આખી પડી છે, પડી. ફૂલ વરસાદની વાગા છે. બોલાઈ નાખી. સદી ફૂલ બાકા ચીકી મળે આગળ. આખી બાજરી પડી ગઈ.
વગરની ખબર પડે ને આપણને.
ભૂંડા ભૂંડ.
ભૂંડ ભૂંડ ફર્યા છે, બીજું કોઈ ફર્યું નહીં. આ બધું ભાજ્યું.
આટલેથી પેલા સુધી બાજુ છે, પાછો ઓમ નહીં ગયો. આ ઠગો.
વરસાદની ફૂલ બાકા ચીકી. તો બા વરસાદ
હા.
કેવો આવે વાયરો.
તો હમ હેડ જા આરામ.
હો વરસાદ ફૂલ આવી રહ્યો છે મારા ગામમાં, ફૂલ એટલે રાતે મિત્રો તમે વાત તો જવા દો એટલો આવ્યો. આપણે કહું જૂઠું ના બોલો હો ભાઈ. અને એક વાત કહું, અમે નરેન્દ્ર મોદી ગંદુ બની તો કોમેડી બ્લોગ થાય, કોમેડી. ही ही ओ my લા, ક્યા હુઆ તુજે? હે વરસાદની ફૂલ બાકા જીકી બોલાઈ નાખી, આમાં ભૂંડનો ત્રાસ થઈ ગયો. હવે શું કરાવું, શું કરાવું? ફૂલ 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 વરસાદ પડે છે. પેલી બાજુ મધર હે, હવે પેલું ઉભે છે, પેલું ને આપણે પેલી બાજુ લઈ જાય છે. પેલા પલતરમાં બાળીયા વાળો હતો ને આમાં, એ તમને બતાવેલું જ છું. એટલે જુઠ્ઠું તો બોલવાનું જ નહીં, કાપી નાખું કાપી. મિત્રો વરસાદની ફૂલ બાકા છે કે આ વરસાદમાં આપણે રખડવા જઈએ, રખડવાની કોપી મજા જ. આગળ નહીં જાઓ, કેમ કે વાયરો હે ફૂલ, મને તો બીક લાગે. મને મારી માની શોખન બહુ, મને તો ફૂલ બીક લાગે, ફૂલ. Comedy vlog, comedy. તો મિત્રો આપણે જયલો હે નહીં ને કે જયલાન વ્લોગમાં લો, જે જોગેશ વ્લોગમાં હે ને જે આવે ને જોજો. અમાર ભણીઓ જ થાય કોણ, આ નોમ મારા મોમાનો છોકરો થાય. કેવી રીતના, કેવી રીતના એટલે અમારા મોમાનો છોકરો થાય, ઓમ અમારી હગ્ગો મારા ભણ્યો થાય, હગ્ગો ના અમારા ફઈને હગ્ગો મારા ફઈને છોકરો થાય, હગ્ગી મારા ફઈને. અને ઓમ ગણવા જાય ને તો મારા મોમાનો છોકરો. કેવી રીતના એમ તમને જણાવું હું તો કે અમે ઓમ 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 કેવી રીતના એ કહું, બ્લોગમાં બને રાખો. જો મારી મમ્મીને મોમાના છોકરાનો છોકરો, એટલે મારા મમ્મીને મોમા, મારા મમ્મીને મોમાનો છોકરાનો છોકરો, એટલે મારા મોમો છે ને, એટલે એમ છોકરો થાય. અને ઓમ મારે પપ્પાની હગી બુનનો છોકરો, એટલે મારા આમ ભાઈ આમ આપણે બોલો ને એમાં ખોટું જિંદગીમાં ના હોય, સમજ્યા તમે? જો આપણે હોય કાન દે માધુરી, હું વ્લોગમાં ઘણી ફેર અમુક ટાઈમે લઉં ને અમુક ટાઈમે નહીં લેતો. વ્લોગ બનાવવાનું ચાલુ કર્યા ને તારનો હીરો વપરાતો રહ્યો, કેમ કે એની મમ્મીની આયેલા હોય એટલે એ ના વપરા તો હવે નહીં. હવે જો માં થરા હું એનો ભણ્યો અમે વાયકન દેવો મારા જોડે. મિત્રો, તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. વરસાદની ફૂલ બાકા ચકી.